નમસ્કાર. ચાલો, આજે એક એવી વાત કરીએ જે કદાચ આપણા બધાના જીવન સાથે જોડાયેલી છે. આપણે વાત કરીશું બે એવા ગુણો વિશે જે દેખાવમાં તો એકદમ સરખા લાગે, પણ હકીકતમાં એમના મૂળ અને એમના પરિણામોમાં જમીન આસમાનનો ફરક છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ દ્રઢતા અને જીદ વિશે. ઘણીવાર આપણે એકને બીજું સમજી બેસવાની ભૂલ કરી દઈએ છીએ. તો ચાલો, આ સ્ત્રોતના આધારે એમની વચ્ચેની જે પાતળી ભેદરેખા છે ને, એને સમજવાનો પ્રયત્ન કરીએ.
અને આ જ સવાલ આજે આપણે ઊંડાણમાં સમજવાનો છે. શું એવું બની શકે કે જે ગુણને આપણે આપણી તાકાત માનીને ચાલીએ છીએ, એ ખરેખર તો આપણી કોઈ છુપાયેલી નબળાઈ હોય? શું જેને આપણે આપણો દ્રઢ સંકલ્પ કહીએ છીએ, એ હકીકતમાં આપણી જીદ તો નથી? આ સવાલ પર વિચાર કરવો ખૂબ જ જરૂરી છે.
તો આ બંને વચ્ચેનો જે પહેલો અને સૌથી મોટો તફાવત છે ને, એ છે એમના મૂળનો. મતલબ કે એ ક્યાંથી જન્મે છે. એક આવે છે દિલમાંથી, તો બીજું આવે છે દિમાગમાંથી. ચાલો જોઈએ કે આ મૂળભૂત ફરક એમના સ્વભાવને કેવી રીતે એકબીજાથી સાવ અલગ પાડી દે છે.
આ એક લાઈન છે ને, એ જાણે આખી વાતનો નિચોડ છે. દ્રઢતા એક અંદરની ભાવનાત્મક તાકાત છે, જે પ્રેમ, આશા અને વિશ્વાસમાંથી જન્મે છે. જ્યારે જીદ એ તો મગજની રમત છે, જે મોટાભાગે અહંકાર અને બીજાને કંઈક બતાવી દેવાના દબાણમાંથી પેદા થાય છે. અને આ જ મૂળભૂત તફાવત બધું જ નક્કી કરી દે છે. જુઓ, જ્યારે કોઈ વસ્તુ દિલમાંથી આવે ને, ત્યારે એમાં ધીરજ આપોઆપ આવી જાય છે. પ્રેમ અને આશાને કોઈ ઉતાવળ નથી હોતી. પણ જ્યારે જીદ દિમાગ પર સવાર થઈ જાય, ત્યારે અધીરાઈ અને કઠોરતા જન્મે છે. અને એટલે જ જ્યાં દ્રઢતાવાળી વ્યક્તિ આશા રાખીને ટકી રહે છે, ત્યાં જિદ્દી વ્યક્તિ બહુ જ જલ્દી નિરાશ થઈને હિંમત હારી જાય છે. તો એ ક્યાંથી આવે છે એ તો આપણે જોયું, પણ હવે સવાલ એ છે કે એની પાછળનો હેતુ શું હોય છે? કોઈ પણ કામ પાછળની પ્રેરણા શું છે? કોઈને કંઈક બતાવી દેવાની ઈચ્છા કે પછી પોતે કંઈક બનવાની ઈચ્છા? આ જ એ બંને વચ્ચેનો બીજો મોટો તફાવત છે.
જીદનું મૂળ કારણ શું હોય ખબર છે? બીજાને બતાવી દેવું. હું કોણ છું એ બતાવી દઉં. આખી ગેમ જ બીજા માટે હોય છે, પોતાના માટે નહીં. એટલે જ અહીં ફોકસ બીજા લોકો પર હોય છે, પોતાના વિકાસ પર નહીં. આ એક જાતનું પ્રદર્શન છે.
પણ દ્રઢતાની વાત આખી અલગ છે. એનો હેતુ એકદમ અંદરનો છે, પોતાના માટેનો. એ કોઈ સારા ગુણને પોતાની અંદર ઉતારવાની, એને જીવનનો ભાગ બનાવવાની અને પોતે જ એ ગુણ સ્વરૂપ બનવાની એક પ્રક્રિયા છે. અહીં કોઈને કશું જ સાબિત નથી કરવાનું, બસ પોતાની જાતને વધુ સારી બનાવવાની છે.
અને આ બંનેના કામ કરવાની રીતમાં પણ જમીન આસમાનનો ફરક દેખાય છે. જે દ્રઢ નિશ્ચય હોય ને, એ સહયોગમાં માને છે. એ હિંમત તો રાખે જ, પણ પોતાની હિંમતથી બીજાને પણ પ્રેરણા આપીને સાથે લઈને ચાલે છે. પણ જિદ્દી વ્યક્તિ,
એ તો બધું એકલા હાથે, ખૂબ જોર જબરદસ્તીથી કરવા જાય છે અને આ જ કારણે એ ઘણીવાર એકલા પડી જાય છે.
સારું, આ બધું તો ઠીક, પણ આખરે આ બંને રસ્તાઓ ક્યાં લઈ જાય છે? એનું પરિણામ શું આવે છે? ચાલો, હવે સૌથી મહત્વના મુદ્દા પર આવીએ, કારણ કે અંતે તો પરિણામ જ મહત્વનું છે, ખરું ને?
આ વાક્ય સાંભળવા જેવું છે અને બહુ ઊંડું છે. આનો મતલબ શું? મતલબ કે જિદ્દી વ્યક્તિ કદાચ જીતી પણ જાય ને, તો પણ એની જીત અભિમાનમાં બદલાઈ જાય છે. અને અભિમાન તો એક જાતની આધ્યાત્મિક હાર જ છે ને? અને જો એ હારી જાય તો એ હાર તો છે જ. એટલે કે જિદ્દી વ્યક્તિ માટે બંને બાજુ નુકસાન જ છે.
તો આખી વાતનો સારાંશ અહીં છે. પાયામાં જ ફરક છે. એક બાજુ દ્રઢતા, જેનો પાયો છે સ્વમાન, અને બીજી બાજુ જીદ, જેનો પાયો અભિમાન છે. એટલે જ્યારે સફળતા મળે ત્યારે દ્રઢતાવાળી વ્યક્તિ નમ્ર રહે છે, પણ જિદ્દી વ્યક્તિનું અભિમાન આસમાને પહોંચી જાય છે. અને નિષ્ફળતામાં તો આ ફરક વધુ સ્પષ્ટ દેખાય છે. સ્વમાનવાળી વ્યક્તિ હિંમત હાર્યા વગર ફરી પ્રયત્ન કરે છે, જ્યારે અભિમાની વ્યક્તિ હાર સહન નથી કરી શકતી અને એ લક્ષ્યને જ હંમેશા માટે છોડી દે છે.
તો આ બધું સમજ્યા પછી હવે વારો છે થોડું અંદર જોવાનો, આત્મનિરીક્ષણ કરવાનો. ચાલો, એવા કેટલાક સંકેતો પર નજર કરીએ જેનાથી આપણે ઓળખી શકીએ કે આપણા વર્તનમાં દ્રઢતા છે કે પછી ક્યાંક જીદ છુપાયેલી છે.
આપણે કેવી રીતે ઓળખી શકીએ કે ક્યાંક આપણામાં જીદ તો નથી આવી રહી? તો આ થોડા સંકેતો છે, જેમ કે સ્વભાવમાં એકદમ કડકાઈ આવી જાય, દરેક વાત જટિલ લાગે, વાત વાતમાં અધીરા થઈ જવાય અને વર્તનમાં કઠોરતા દેખાય. આ બધું જીદનું લક્ષણ હોઈ શકે છે. ટૂંકમાં, જીદ એ હુંપણા એટલે કે અહંકારની સ્પષ્ટ નિશાની છે.
અને એની બિલકુલ સામે દ્રઢતાના લક્ષણો ખૂબ જ સકારાત્મક હોય છે. દ્રઢ વ્યક્તિ સરળ અને સહજ હોય છે. એનામાં ધીરજ હોય છે, પ્રેમભાવ હોય છે. એ હંમેશા આશાવાદી રહે છે અને પોતાના લક્ષ્ય માટે અડગ રહે છે. આ સ્વમાનની નિશાની છે, અભિમાનની નહીં.
અને હવે અંતે આ આખી ચર્ચા આપણને ખૂબ જ મોટા અને મહત્વના સવાલ પર લાવીને મૂકી દે છે. આપણે સૌએ પોતાની જાતને આ સવાલ પૂછવાની જરૂર છે કે આજ સુધી જેને આપણે પોતાની દ્રઢતા માનતા આવ્યા છીએ, એ ખરેખર દ્રઢતા જ છે કે પછી એ જીદનું જ કોઈ બીજું રૂપ છે? આ વિચાર સાથે જ આજની વાત અહીં પૂરી કરીએ. જરૂરથી વિચારજો.